Hello friends, welcome back to my channel. Kem chho badha? To chalo, aaje chhe નેન્સીના લગ્ન, તો આપણે લગ્નમાં જવાનું છે. વાગી ગયા 3 વાગી ગયા, 3:15 થવા આવી ગયા છે અને આપણે રેડી થઈ ગયા છે. ગ્રીન સાડી પહેરી છે, ગ્રીન અને રેડ, જે આપણે લીધી હતી ને તીર્થા રેડી થઈ ગઈ છે. તો ચાલો જલ્દી ફટાફટ જાય, કેમ કે લેટ થઈ ગયું છે. જો આ ટાઈપની મેં સાડી પહેરી છે.
લાગે છે.
તીર્થાને હાથમાં ફોન લીધો કે મને બતાવે છે કે કેવી સાડી લાગે છે.
મમ્મી ગંધારી લાગે છે.
તો આપણે આજે સીધો પલ્લુ આપણે કર્યું છે, ગુજરાતી સાડી. ચાલો જલ્દી. અને મોડ મેં એકવાર પહેરી હતી ત્યારે મેં ખુલ્લો છેડો રાખ્યો હતો, તો આજ વખતે વિચાર કે ચાલો આડી સાડી વાળી, આડીની ગુજરાતી વાળી. ચાલો જાય જલ્દી. આપણે વંડીએ પહોંચી ગયા છે ને વૈણા ચોપ અને અંદર આવી ગયો છે, તો ચાલો આપણે જઈએ. હાલ તીર્થા આગળ. તો જો ભાવિશા રેડી થઈ ગઈ છે. ભાવિશા કન્યાદાન લે. એ વાવ વાવ, તું તો સરસ લાગે છે. તો ભાવિશાએ શું પહેર્યું? સાડી ને ચણિયા ચોલી એમ પહેર્યું છે. સરસ સરસ લાગે છે. ના વિકી, સરસ લાગે છે, બહુ મસ્ત, સરસ. થઈ ગયા લગન? લગન ચાલુ થઈ ગયા? હે, પોખાઈ ગયા ને? અમે મિસ કરી ગયા. પોખાઈ ગયા ને વૈણા ચોક? અમે રાહ જોતા હતા. જાગૃતિ માસી હજી હવે નીકળ્યા છે. મળત. હા, તો ભાવિશાના બ્લોગમાં જોજો. તે ઉતારો છો? વિડીયો ઉતાર્યો છે?
મારો આઈફોન તો ખરી પાર્થને હવે કેવો ઉતાર્યો હોય ખબર નહીં.
હા, તો ભાવિશાના બ્લોગમાં જોઈ લેજો. અહીંયા તીર્થા બેસતો ને પિયા આવી ગઈ છે ને જાગૃતિ માસી હજી નથી આવ્યો, વાત જોઈએ છે. દુલ્હન આવે તે બધા જગા કરવા માંડ્યા છે. માણસો ફૂલ ભરાઈ ગઈ. તો જો બ્રાઇડની સરસ એન્ટ્રી છે. મસ્ત ચૂની બનાવી છે, પરિવારના બધાના હાથના નિશાન છે. ચાલો હવે કેમેરા રાખશે પછી તમને એન્ટ્રી જોવા મળશે. એના પપ્પા.
આપણે જમવા હવે બેસી ગયા છે એન્ટ્રી જોઈને. જમવામાં ગુલાબજાંબુ છે, પછી સ્વીટ છે, ભજીયા, સેવ પૂરી, છોલે ચણા, દાળ ભાત, પાપડ ને હજી ઊંધિયાનું શાક ને છે. એ મેં નથી લીધું કેમ કે મને ઓછું ભાવે. એ તીર્થાને છોલે ચણા ભાવે એટલે તીર્થાને હું બે છોલે ચણા ને પૂરી ખાય છે નહીં. આમ બધા બેસી ગયા છે. બેમાંથી ખાય છે, બેમાં અલગ અલગ સ્વાદ આવે છે. હે તીર્થા, બેમાં અલગ અલગ સ્વાદ આવે છે તો કેમ બેમાંથી ખાય છે? જો આપણે તનિષ મળ્યો હવે. હે, ક્યાં હતો તું? અંદર હતો, કઈ દેખાતો જ નથી. આ તો જો બડો મોટો મોટો લાગે છે. હોય સૂટ બૂટ પહેરીને. જો તનિષ, વાહ, આવી જા વળી રજા. જમી લીધું? જમી લીધું તો જમવું જ? થોડુંક ખાઈ લે, પછી પાછું મમ્મી ભેગું જમજે. રસમ પૂરી થઈ ગઈ ને જીએનસી બેન હવે નીંદર આવે છે, રડવું આવે છે. શું થયું? તો આપણે આવી ગયા છે ઘરે અને વાગી ગયા છે 7:45. અને અત્યારે ત્યાં છે ને ફેરા ચાલુ હતા, તો હવે પછી અમે હોઈ આવ્યા, કેમ કે ત્યાં એક તો ઢોળાણું ઢોળાણું થવા માંડ્યું હતું અને તીર્થા છે ને થાકી ગઈ હતી, કેમ કે સવારની સ્કૂલે ગઈ હતી અને પછી બપોરે સુવાય ના મળ્યું હતું ને એને, એટલે પછી હવે કંટાળી હતી કે હવે મને ઘરે જવું, ઘરે જવું. તો પછી અત્યારે અમે હવે ઘરે આવી ગયા અને તે ફેરાની રસમ ચાલુ છે, તો એ બધું આખું ભાવિસાના ફોનમાં ભાવિશા શૂટ કરે છે, કોઈ બીજા એને લઈને કરાવે છે શૂટ. તો એ એના બ્લોગમાં તમે બધી સરખાએ જજો, અમારા બ્લોગમાં થોડી થોડીક ઝલક જોઈ લેજો. તો ચાલો, અત્યારે છે ને હવે આવી ગયા તો પેલા ચેન્જ ને કરી લઈએ અને પછી જોઈએ હવે શું કરીએ. તીર્થા તો આવતા હોય રમવા વહી ગઈ છે બારોબાર, કે મમ્મી હું બહાર રમવા જાઉં, તો કપડાં ચેન્જ કરીને સીધી રમવા જ વહી ગઈ.